છેલ્લા 22 વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવેલ હરિદર્શન કમાલીવાડી ખાતે આવેલ ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત 23મા વર્ષે આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાને લઈ તડામાર તૈયારી પૂર્ણ કરવામાં આવી છે. તારીખ 27મી જૂનના શુક્રવારના રોજ ભગવાન જગન્નાથ મંદિર ખાતે સવારના અરસામાં પૂજા અર્ચના, હોમ હવન બાદ 11 કલાકે મંદિર ખાતેથી રથયાત્રા નીકળી ભરૂચી નાકા, જ્યોતિ ટોકીઝ, ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી પંચાયતી બજારથી ભરૂચી નાકા થઈ મંદિર ખાતે પરત આવશે. જે રથયાત્રાને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ આયોજકો દ્વારા મંદિર ખાતે રથને શણગાર કરવામાં આવી રહ્યો છે અને આયોજકો દ્વારા ભાવિક ભક્તોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. દરમિયાન રથયાત્રા કોમી એખલાસ વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા શહેરમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે.
અષાઢી બીજ ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાનો મહિમા હોય છે, ત્યારે શ્રી જગન્નાથ મંદિર અંકલેશ્વર રથયાત્રા પૂર્વ રથની સંપૂર્ણ તૈયારી કરી ચૂક્યા છે. કાલે સવારના 8થી 11 કલાક મહાયજ્ઞનું આયોજન રાખવામાં આવેલું છે. ત્યારબાદ 11 કલાકે ભગવાન મંદિરેથી નીકળી નગર પરિભ્રમણ કરવા અને ભાવિ ભક્તોને દર્શન આપવા માટે જ્યારે ભગવાન નીકળવાના છે, જે રથયાત્રા મંદિરથી નીકળી ભરૂચી નાકા, સેલાડવાડ, ચૌટા બજાર, ચૌટા બજાર થઈ પારસીવાડ, જોસિયા ફળિયા, પંચાટી બજાર, ભરૂચી નાકા, હરિદર્શન સોસાયટી થઈ સાંજના 6 કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ છે. આરતી પત્યા બાદ રમણ મુરજીની વાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. અંકલેશ્વરના ભાવિ ભક્તોએ 22 રથયાત્રામાં જે સાથ સહકાર આપ્યો છે, એ જ સાથ સહકાર 23મી રથયાત્રામાં તથા આવનાર દિવસમાં આપશો એવી આશા છે તથા જગન્નાથ મંદિર અંકલેશ્વર તરફથી તમામ ભાવિ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવીએ છીએ.